હેલો મિત્રો, કેમ છો ફ્રેન્ડ્સ? મિત્રો, આશા રાખું તમે બધા મજામાં હશો. આગળ વધીએ મિત્રો. The clever ones up in the high places know how childish and silly the workers are. Clever ones, clever ones એટલે હોશિયાર લોકો. હોશિયાર લોકો ક્યાં બેઠા છે? તો કે up in the high places, જે ઊંચા સ્થાન ઉપર બેઠેલા હોશિયાર લોકો છે, એ લોકો સારી રીતે જાણે છે. શું જાણે છે? Know how childish and silly the workers are. મજૂરો કેટલા સિલી એટલે મૂર્ખ છે, ગાંડા છે, ચાઇલ્ડિશ એટલે બાળક બુદ્ધિવાળા છે. એમને આપણે જેમ કહીશું એમ એ લોકો કરવા માટે તૈયાર થઈ જશે, ખાલી એમને ઉશ્કેરવાની જરૂરત છે. They know if the government dress them up in a khaki, એ લોકો જાણે છે કે જો આપણે એ મજૂરોને ગવર્મેન્ટ એ લોકોને ખાખી ડ્રેસ પહેરાવી દેશે અને ગીવ્સ ધેમ અ રાઇફલ, એમના હાથમાં ગન પકડાવી દેશે તો, and starts them off with a band and waving banners. Band એટલે મ્યુઝિક સાથે, બેન્ડ બાજા સાથે એમને હાથમાં ઝંડા પકડાવી દેશે. They will go forth, forth એટલે આગળ જવું, એ લોકો આગળ વધશે, આગળ જશે, and fight, go forth to fight valiantly to their own enemies. જો મિત્રો, વાક્ય આખું શું કહેવા માગે છે કે જો ગવર્મેન્ટ મજૂરોને ખાખી કપડાં પહેરાવી દેશે, એમને ગન આપી દેશે હાથમાં અને એમને ઉશ્કેરશે કે જાઓ, તમારા દેશ માટે લડવા માટે તૈયાર થઈ જાઓ, તમે દેશના મહાન નાગરિકો છો, તો મજૂરો આગળ વધશે અને પોતાના દુશ્મનોની સામે લડવા માટે તૈયાર થઈ જશે. They are taught that brave men die for their country's honour. એ લોકોને એવું શીખવાડવામાં આવે છે મિત્રો કે મહાન માણસો, બહાદુર માણસો પોતાના દેશ માટે જીવ આપે છે. What a price to pay for a vague idea, the lives of the millions of young people. આવા અસ્પષ્ટ વિચાર માટે, વેગ આઈડિયા એટલે અસ્પષ્ટ વિચાર માટે કઈ કિંમત ચૂકવવી પડે છે મિત્રો? તો કે જિંદગી, કેટલાની જિંદગી? The lives of millions of young men, હજારો લાખો લોકો, લાખો યુવાનોના જીવ કુરબાન થઈ જાય છે, ન્યોછાવર થઈ જાય છે. Other millions crippled and blinded for life. હજી લાખો લોકો પાંગળા બની જાય છે, ક્રિપલ્ડ એટલે અપંગ બની જાય છે. મિત્રો, જો યુદ્ધ થાય તો લાખો લોકોના જીવ જાય, હજારો લોકો ક્રિપલ્ડ બને, પાંગળા બની જાય, અપંગ બની જાય અને બીજું શું થાય? બ્લાઇન્ડ બની જાય, આંધળા થઈ જાય. Existence made horrible for still more millions of human being. Existence એટલે જીવવું અને એમની સાથે જે લોકો જોડાયેલા હોય કે જાણે એમની પત્ની, એમના બાળકો, એમના માટે જીવવું કેવું હોરિબલ બની જાય, કેવું ડરામણું બની જાય મિત્રો. એ લોકો તો મરી જાય પણ એમની પાછળ જે લોકો હોય એમની હાલત કેવી થાય મિત્રો?
For still more millions of human being, the achievement and legacy of the generation swept away. વર્ષોની જે આપણી પરંપરાઓ છે મિત્રો, લેગસી, વર્ષોથી ચાલી આવતી પરંપરાઓ છે, વારસો જે છે આપણો, એ સ્વેપ્ટ અવે. સ્વેપ્ટ અવે એટલે મિત્રો ધોવાઈ જાય છે, સમાપ્ત થઈ જાય છે. ઇન અ મોમેન્ટ, વર્ષોનો વારસો એક જ ક્ષણમાં સમાપ્ત થઈ જાય છે. And nobody better for their misery, અને એમના દુઃખમાં સાથ આપનાર બીજું કાંઈ હોતું નથી. મિત્રો, જો ઘરનો મુખિયા મરી જાય, એને કંઈ થઈ જાય, તો પછી એના પરિવારનું ભરણ પોષણ કેમ થાય? એ બહુ મોટો પ્રશ્ન છે મિત્રો. જો તમારો દેશ તમને એની ગેરંટી આપતો હોય કે તમને કંઈ થઈ જશે તો અમે તમારા પરિવારનું ધ્યાન રાખીશું, તો મરી જાઓ. તો હેલન કેલર તમને સમજાવી રહી છે, મજૂરોને સમજાવી રહી છે. This terrible sacrifice would be comprehensible if the thing you die for, call your country, fed. આની ભરપાઈ, કોમ્પ્રિહેન્સિબલ એટલે ભરપાઈ કરવી, આની ભરપાઈ કરવી શક્ય છે. ક્યારે શક્ય છે મિત્રો? કે જે વસ્તુ માટે તમે પોતાનો જીવ આપી રહ્યા છો, if the thing you die for, જેને તમે તમારો કોલ અ કન્ટ્રી ફેડ, જેને તમે તમારો દેશ કહો છો, એ તમારા પરિવારને ફેડ એટલે જમાડશે, કપડાં પહેરાવશે, ઘર આપશે, એમને હૂંફ આપશે, વોર્મ આપશે, એન્ડ એજ્યુકેટ, તમારા બાળકોને ભણવાની જવાબદારી, એન્ડ ચેરિશ your children, તમારા બાળકોને ઉછેર કરવાની જો જવાબદારી લેતી હોય, જો એ બધાનું ભરપાઈ થઈ શકે એમ હોય, એ બધાનું ભરણ પોષણ થઈ શકે એમ હોય, તો તમે દેશ માટે મરવામાં કંઈ વાંધો નથી. પણ તમે દેશ દેશ કરીને મરી જશો અને તમારો દેશ તમને કાંઈ આપવાનો છે નહીં. I think the workers are the most unselfish of the children of man. માણસના સંતાનોમાં વર્કરો કેવા છે મિત્રો? નિસ્વાર્થ છે. અનસેલ્ફિશ એટલે નિસ્વાર્થ છે. And they toil and live, એ લોકો સખત પરિશ્રમ કરે છે, જીવે છે અને મરી જાય છે. And die for the other people's country, અને બીજા લોકોના દેશ માટે એ લોકો પોતાનો જીવ કુરબાન કરે છે. અધર પીપલ્સ કોન્ટિનેન્ટ, બીજા લોકોના ખંડ માટે. અધર પીપલ્સ લિબર્ટી, બીજાની આઝાદી માટે. એન્ડ અધર પીપલ્સ હેપીનેસ, બીજાની ખુશી માટે એ લોકો પોતાનો જીવ કુરબાન કરી દે છે. તો મજૂરો કેવા છે મિત્રો? નિસ્વાર્થ છે, અનસેલ્ફિશ છે. The workers have no liberty of their own. મજૂરોને પોતાની કોઈ આઝાદી હોતી નથી. They are not free when they are compelled to work 12 or 10 or 18 8 hours a day. એ લોકો ત્યારે પણ ફ્રી નથી કે જ્યારે એ લોકોને કમ્પેલ્ડ એટલે બળજબરીથી એમની પાસે 12 કલાક, 10 કલાક, 8 કલાક કામ કરાવવામાં આવે છે, ત્યારે પણ તેઓ ફ્રી નથી. They are not free when they are ill paid for their exhausting toil. જ્યારે એ લોકો બીમાર પડે છે અને એમને પગાર નથી ચૂકવવામાં આવતો, જેમના કઠોર પરિશ્રમને એમને પગાર ચૂકવવામાં નથી આવતો, ત્યારે પણ મજૂરો ફ્રી નથી.
They are not free when their children must labour in mills and factories. તેઓ ત્યારે પણ ફ્રી નથી જ્યારે તેમના બાળકો ભૂખે મરે છે અને બાળ મજૂરી કરવા માટે દોરાઈ જાય છે. They are not free when their own children must labour in mills and factory. જ્યારે એમના બાળકો મિલ અને ફેક્ટરીમાં સ્ટાર્વ, ભૂખમરાના કારણે મજૂરી કરે છે, ત્યારે પણ તેઓ ફ્રી નથી. And when their women may be driven into poverty to lives of a shame. જ્યારે ગરીબીના કારણે તેમની પત્નીઓને, એટલે મજૂરોની પત્નીઓને શરમજનક કામ કરવા પડે છે, ત્યારે પણ મજૂરો ફ્રી નથી મિત્રો. જો મજૂરો કોઈ દિવસ ફ્રી થતા નથી મિત્રો. સૌથી વધારે ફ્રી છે તો એ મૂડીપતિઓ છે. They are not free when they are clubbed and imprisoned because they go on strike for raise of wages. Raise of wages એટલે પગાર વધારો. જ્યારે મજૂરો પગાર વધારા માટે હડતાલ ઉપર જાય છે, ભેગા મળીને, ક્લબ્ડ એટલે ભેગા મળીને પગાર વધારા માટે હડતાલ ઉપર જાય છે, ત્યારે તેમને ભેગા કરીને જેલમાં પૂરી દેવામાં આવે છે, ત્યારે પણ મજૂરો ફ્રી નથી. હવે મિત્રો, પોતાના હક માટે એ લોકો ભેગા થઈને જો અવાજ ઉઠાવે તો ત્યારે તેમને જેલમાં પૂરી દેવામાં આવે છે, એટલે મજૂરો ત્યારે પણ ફ્રી હોતા નથી. And for the basic justice is their right as human being. એક માણસ તરીકે એમના જે હક છે, જ્યારે એમને એ મળતા નથી અને જ્યારે પોતાના હક માટે અવાજ ઉપાડે છે, ત્યારે તેમને ભેગા કરીને જેલમાં પૂરી દેવામાં આવે છે. મજૂરો ત્યારે પણ ફ્રી છે નહીં. તો મિત્રો, હેલન કેલર તમને સમજાવી રહી છે કે, એટલે મજૂરોને સમજાવી રહી છે કે તમે ફ્રી નથી અને તમારા દેશ માટે તમે પ્રાણ ન્યોછાવર કરવા તૈયાર છો, પણ તમારો દેશ એની સામે તમારી કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. You are not free unless the men who frame and execute the laws represent their interest of their lives and the people of the other interest. તમે ત્યાં સુધી ફ્રી નથી મિત્રો કે જે માણસો કાયદા ઘડે છે, ફ્રેમ એન્ડ એક્ઝિક્યુટ, એ કાયદાઓને અમલમાં મૂકે છે, જ્યાં સુધી એ માણસના, સામાન્ય માણસના હકને ધ્યાનમાં રાખીને કાયદા બનાવશે અને અમલમાં નહીં લાવે, ત્યાં સુધી મજૂરો ફ્રી થવાના નથી. The ballot does not make a free man out of a slave, wage slave. તમારો જે મત છે, બેલેટ એટલે મત, તમે જે ઇલેક્શનમાં વોટ આપો છો એ તમારો વોટ જે છે એ તમને આઝાદ માણસ બનાવી શકવાનો નથી, મજૂરમાંથી આઝાદ બનાવી શકવાનો નથી. There has never existed a truly free and democratic nation in the world. આ વિશ્વમાં કોઈ દિવસ સાચી લોકશાહી કોઈ પણ રાષ્ટ્રમાં જોવા મળી નથી.
From time immemorial, men have followed with blind loyalty the strong man. માણસે વર્ષોથી માણસોએ શું કર્યું છે? ફ્રોમ ટાઈમ ઇમેમોરિયલ, સામાન્ય માણસે શું કર્યું છે? ફોલોડ the blind loyalty, આપણે વફાદારી જ કરી છે, આંધળી વફાદારી કરી છે. કોની આંધળી વફાદારી કરી છે? The strong man who had the power of money and armies. એવા માણસો જેની પાસે પૈસા અને સત્તા છે, આર્મી છે, એની આપણે વફાદારી, આંધળી વફાદારી જ કરી છે મિત્રો. Even while the battlefields were piled high with their own dead. મિત્રો, બેટલ ફિલ્ડની અંદર એટલે યુદ્ધભૂમિની અંદર ઢગલા થયા છે. કોના ઢગલા થયા છે? તો કે પોતાના પોતાના જ ભાઈઓના મૃતદેહોના જ્યારે ઢગલા થયા છે ત્યારે they have tilled and land and the rulers, they have tilled the lands of the rulers. એટલે જે લોકોએ ગુલામી કરી છે, બીજાની જમીનોને ખેડવાનું કામ કર્યું છે, પણ એ મજૂરો માટે કોઈ માલિક આવીને ઊભા રહેતા નથી. And have been robbed of the fruits of their own labour. અને એમની મજૂરીના ફ્રૂટ જે છે એ માલિકો, મૂડીપતિઓ ખાઈ જાય છે. મહેનત બધી મજૂરો કરે અને પૈસા બધા મૂડીપતિઓ લઈ જાય છે. They have built palaces and pyramids, temples and cathedrals. એ લોકોએ શું બનાવ્યું છે મિત્રો? પેલેસીસ એટલે મહેલ બંધાવ્યા છે, પિરામિડ બંધાવ્યા છે, મંદિર બંધાવ્યા છે, ચર્ચ બંધાવ્યા છે. And held no real shrine of liberty. પણ ત્યાં આગળ આઝાદીનું કોઈ પવિત્ર સ્થાન એ લોકોએ બનાવ્યું નથી. એટલે મજૂરો માટે આઝાદીનું કોઈ પવિત્ર સ્થાન બનાવ્યું નથી. મજૂરો હંમેશા ગુલામ હતા અને ગુલામ જ રહેશે એવું હેલન કેલર કહે છે.